પાલેત નજીક આવેલી એચ એચ એફએમસી એકેડેમી સ્કૂલ ખાતે સમન્વય બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો સાથે સાથે તાલીમ દિન વ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું ભરૂચના પાલેત નજીક આવેલી એચ એફએમસી એકેડેમી સ્કૂલ ખાતે કડીવાલા ઉસ્કર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમન્વય બે હજાર પચીસ કાર્યક્રમ યોજાયો હતો કાર્યક્રમની શરૂઆત તિલાવતી કુરાન શરીફથી કરવામાં આવી હતી ત્યારબાદ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને બે મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ત્યારબાદ કાર્યક્રમના અધ્યક્ષ તેમજ મુખ્ય અતિથિઓ સૈયદ સલીમુદ્દીન ચિસ્તી સાહેબ તેમજ ડૉક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબનું પુષ્પગુચ્છ તેમજ મોમેન્ટો અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ તાલીમેદીન વ તત્વબુક પુસ્તકનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું ત્યારબાદ કડીવાલા સમાજના ઇમ્તિહાસ મોદી કે જેઓએ પીએચડીની પદવી પ્રાપ્ત કરી હતી તેઓનું સૈયદ સલીમુદ્દીન ચિસ્તી સાહેબ તેમજ ડૉક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબના હસ્તે મોમેન્ટો અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ કાર્યક્રમના મુખ્ય વક્તા ડૉક્ટર મતાઉદ્દીન ચિસ્તી સાહેબે પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે આપણે સૌ અહીં એક ઉપદેશ સાથે એકત્ર થયા છે જે અન્વય સમન્વયની એક સુંદર શરૂઆત છે ફ્વાજા મોઈનુદ્દીન ચિસ્તી સાહેબે કહ્યું છે કે તમામ ઈબાદતોથી બહેતર ઇબાદત જરૂરમતોને અને દુઃખી લોકોને મદદરૂપ બનવું કડીવાલા ઉસ્કર ચેરિટેબલ ટ્રસ્ટ જે સમાજના ઇન્જિનિયરો તેમજ તેજસ્વી તાલલાઓનું સન્માન કરી રહ્યા છે તે ખૂબ સરાહનીય અને અન્યો માટે પ્રેરણાદાયી કાર્ય કરી રહ્યા છે છાત્રોને સન્માનિત કરવા એ પણ ખૂબ સરાહનીય કાર્યક્રમ છે

જેમાં સમાજના તેજસ્વી તારલાઓનું ઇનામ વિતરણ કરી અને એમને સન્માનિત કરવામાં આવે તેમજ સમાજના એન્જિનિયર્સનું બી સન્માન કરવામાં આવ્યું અને આ જે કડીવાડા જા ઉત્તમ ચેરિટેબલ ટ્રસ્ટ છે તે મોટામિયા માગરોની ઐતિહાસિક ગાદી પ્રેરિત એક માત્ર અધિકૃત ટ્રસ્ટ છે અને આ ટ્રસ્ટ બાબા સાહેબના સીધા માર્ગદર્શનમાં અને કામ કરી રહેલા છે અમે લોકો અને આવનાર સમયમાં સમાજના ઉથાન માટે વિકાસ માટે અને ઉત્કર્ષ માટે અમે અમારા બને એટલા બધા પ્રયત્નો કરીને સમાજ માટે સારું એવું કામ કરીશું સમાજને આગળ લાવવાના બધા પ્રયત્નો કરીશું